મારું નામ શ્રી રવિભાઈ સોણભાઈ નિમો છે ચૌદ તારીખે સંક્રાંતની રાત્રે જે બનાવ બને છે યુનિવર્સિટી રોડ પર નકરો પોતાને એ મારા અમારા રામાદેવ સાધુ સમાજના જે છોકરાઓ છે જયદેવ રામાન ચિરાવ બારા એના સંદર્ભે જે એમની ઉપર એફઆઈઆર થયેલ છે મારા મારીને ગુના મળશે એટલે એના સંદર્ભે મેં ડીસીપી રજૂઆત કરવામાં આવે છે અને સાહેબને કીધેલું છે કે ભાઈ અમને આ સીસીટીવી ફૂટેજના આધારે તમે આ દિશામાં યોગ્ય તપાસ કરી અને અમને સારો એવો ન્યાયમાં આપી શકો કે એમાં એવું થયું છે જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે તમારા મીડિયા દ્વારા એમ જાહેર થયું છે એમાં એવું છે કે અમારા છોકરા ઉપર જે સામે જે વાર થયો છે એ દેખાય છે પણ અમારા છોકરાએ જે કૃત્ય કર્યું છે એમાં ક્યાંય બહાર આવ્યું નથી એટલે સાહેબની એ જ રજૂઆત કરી છે કે ભાઈ યોગ્ય તપાસ આમાં તમે આગળ વધો અને એ વસ્તુ અમારા છોકરાઓને ન્યાય મળે એવી તમારી પાસે અમને પોલીસ પાસે આશા છે અમે બસ એ જ નિવેદન કર્યું અત્યારે જે સામેવાળા છોકરાઓ જે મારે છે અમારા છોકરાઓને એવી ફૂટેજ આવી છે અમારા છોકરા જે કૃત્ય કર્યું છે એ ફૂટેજ ક્યાંક ને ક્યાંક છે અથવા પોલીસે જોઈ છે તો શું છે એમાં યોગ્ય એ દિશામાં તપાસ આગળ વધારે એવી રજૂઆત અમે ડીસીપી જોન સોસાયટીમાં કરેલ છે સાન સમાચાર ફેસબુક પેજને ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો